પૂર્વ kutchમાં આવેલ ગામડાઓમાં છેલ્લા 6 વર્ષથી એક પુલનું કામ અટકેલું છે. વરસાદના સમયે ગામડાઓથી આધોઈ તરફ જવાનો રસ્તો બંધ થઈ જતો હોય છે. છેલ્લા 6 વર્ષથી આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. આ રોડ બનાવવાની મંજૂરી મળી છે, પણ તેની ગ્રાન્ટ ક્યાં વપરાઈ તે ગામ લોકો પ્રશ્ન કરી રહ્યા છે. ગામડાઉ ગામમાં પુલ નહીં બને તો રોડ પણ નહીં બને તેવા લોકો કહી રહ્યા છે. વરસાદના સમયે વાહનો પણ પસાર થતા નથી, તેમજ કોઈ બીમાર હોય તો ભારે મુશ્કેલી પડતી હોય છે. ગામ લોકોએ હવે તો પુલ નહીં તો રોડ નહીં તેવા નારા લગાવ્યા હતા.
આપનો?
રત્નાભાઈ.
કયા ગામના વતની?
રત્નાભાઈ રબારી, ગમડાઉ ગામ.
હા, શું સમસ્યા છે?
સમસ્યા અમારે એ છે કે અમારો 2019માં અહીંયા પાપડી તૂટેલી છે. પાપડીમાં 8-10 ભૂંગરા માંડેલા છે. ભૂંગળી ઉપર પાપડી બાંધેલી હતી. 2019માં પાપડી તૂટી છે. એમાં ચોમાસાના 4 મહિના આવે એટલે અમારો રસ્તો જે બગડે છે, એ રસ્તો 2019થી કરીને 2025 સુધીમાં રસ્તો અમારો ખતરનાક જ આવે છે. અને એના સિવાય અમારો આધોઈથી માંડી અને ગમડાઉ સુધી 2019માં જે રસ્તો તૂટ્યો છે એમ આજ સુધીમાં કોઈ તંત્રએ સંભાળ લઈને અમારો રસ્તો બનાવ્યો નથી. અને અહીંયાથી 1 કિલોમીટર જતાં ત્રિવેણી નદી સામે ભેગી થાય છે. અહીંયા ઓછામાં ઓછી 25થી 26 ફૂટ જગ્યા નદી નીચે પડી ગઈ છે. એ નદીની અંદર અમારા આધોઈ વિસ્તારમાં ગમડાઉ, નરા, તોરણિયા, અહીંયા ચરા, આખા તાલુકાના ચરા અહીંયાથી બને છે. એ ચરા ઉપાડીને 200થી 250 મણનો ટ્રેક્ટર ડ્રાઈવર આખા ઉનાળો, શિયાળો, ચોમાહો જીવન જોખમમાં મેલીને ટ્રેક્ટર ચડાવે છે. હજી સુધીમાં એ પાપડી નથી બંધાણી, હજી સુધીમાં અહીંયા પુલિયો નથી બંધાણો, હજી સુધીમાં રોડ નથી બંધાણો. હવે આ તંત્રને એવું લાગે છે કે કદાચ નરાન ગમડાઉ ગામ અને ઓછામાં ઓછાથી 300થી 400 આધુનિક ને નરા ગામડાઓની વાડી વિસ્તાર છે. એક વાડી વિસ્તારમાં 4થી 5 માણસ રહેતા હોય એક બે બોર ઉપર, તો 1200 માણસની સંખ્યા એ થાય છે. તો આજે 100 વર્ષ થયા, 100 વર્ષ થયા, અમારી પરિસ્થિતિ ખરાબ છે. તો શેઠ ગામના તળિયેથી માંડી અને ઉપર લેવલ સુધી સરકાર ભાજપની જ છે, ભાજપ સિવાય કોઈ નથી. ભાજપ એમ કહે છે કે અમે બધા કામ કર્યા છે, અમે પણ ભાજપના જ માણસો છીએ. અમે એમ કહીએ છીએ કામ ઘણા કર્યા છે, પણ અમારો આજે 3 દિવસ થયા ગામડાઓમાંથી આજે આ નદીમાંથી હોંડા નાખીને માણસો રાશન કાંક લેવા જાય છે. નાના નાના ગામડામાં રાશન નથી હોતા. અમારા ગામનો માણસ આજે 2 દિવસ પહેલાં ભચાઉ દવાખાને દાખલ હતો અને એના અહીંથી દાખલથી છોકરા ગાડી લઈને આધુઈ સુધી મૂકવા આવ્યા, આધુઈ સુધી ના પહોંચ્યો, રાત આખી આધુઈ રોકાણા. બીજે દી આમ અહીંયાથી જેમ જેમ આપણે જેમ હમણી કાઢી મરલ માણસને ઉપાડીને કાઢ્યો એમ સવારે ઘર ભેગો કર્યો. આ પાપડી અમારી આખી તૂટી ગઈ છે. આ પાપડી હજી સુધીમાં તંત્ર એવું બોલે છે કે 100 કરોડ રૂપિયા આધોઈથી ગમડાઉ રોડના પાસ થયા છે. આ મોબાઈલમાં તો આજે લગભગ 2 વર્ષ થયા ફરે છે. 100 કરોડ રૂપિયા પાસ થયા છે. 100 કરોડ રૂપિયા વાપર્યા કે નથી વાપર્યા કે ટાંડર કેણે ભર્યો, ટાંડર નથી ભર્યો, આ રોડનું સરકાર બનાવતી નથી એનું કારણ અમને સમજાતું નથી. અમે કોઈ સરકારના નાગરિક નથી કે અમારામાં કાંઈ એમના એ લોકોને કાંઈ બીજું દેખાય છે અમારી મય કે આનું કારણ શું છે? અમે સરકાર માફત કહેવા માગી રહ્યા છીએ. અને જે અત્યારે અમારી જે પરિસ્થિતિ એટલી બધી ખતરનાક છે કે આની અંદરમાં કોઈ માણસું બુડી જાય ત્યાં સુધી ખબર હોતી નથી. ને હવે અમારા નરા ગામડાઓને વાડી વિસ્તાર આધોઈના માંડવી એટલું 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 કહેવાનું છે કે અમારો રોડ બનશે તો અમે રોડ બાંધવા નહીં દઈએ. અમારે ગામડાઓ વચ્ચે ને નરા વચ્ચે 2 પુલિયા બોક્સ બનશે તો અમે બનાવશું, નકર ગોલાની ઘરે ગાય નથી તો દૂધ વગર અમે વાળું કરશે. નદીમાં અમારી બાઈમણો હાલીને દરાવા જાતી ને હાલીને હજી જાશું. પણ જે વખતે સરકારનો નિર્ણય આવશે કે અહીંયા ભૂંગળા મૂકીને પાપડી બનાવી લઈએ તો એ પાપડી અમે હલાવશું નહીં. નાગરિકો બોલો, શું કહેવા માંગો બધા? પાપડી નહીં હલાવી, બોક્સ જોશે જોશે અને 2 પુલ જોશે.
રણછોડજી નરા વસટવા સરપંચ.
શું ગામની સમસ્યા બાબતે શું કહેશો?
ગામની સમસ્યા, આ રોડ એકદમ તૂટેલો છે. નરાથી ગમડાઉ સુધી બની ગયો છે અને 3.5 કિલોમીટર બાકી છે નરાથી આપણે ગમડાઉથી આધોઈ, બરાબર. એમાં બે મેન પુલિયા છે. એમાં જે આ ગયા પહેલાં 2017માં તૂટ્યો હતો, હજી સુધી બન્યો નથી. અને જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે અમારે ગમે અહીંયાથી અમારા મહેનતે કરવો પડે છે, ટ્રેક્ટર જેસીબી લઈ અને લેવલ કરીને હાલવો પડે છે. અને કોઈ પણ તંત્ર કાંઈ ધ્યાન આપતો નથી. મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, પણ હજી સુધી કાંઈ કોઈ આવ્યો નથી.
અત્યારે આ
ગામ ગમડાઉ, પ્રેમજીભાઈ ગોવિંદભાઈ કોલી.
શું હોદ્દો છે તમારો?
હોદ્દામાં તો અત્યારે આપણા કને ભલે ગામના સભ્ય તરીકે જ છીએ, પણ આ મતલબ જે આ ગામના આટલા આખા ગામને આટલી તકલીફ છે તો તંત્ર કાંઈ જાગૃત થતું નથી. મતલબ આ 3 દિવસથી આ તૂટલ પડી છે, પણ કોઈ આવીને અહીંયા સાંધવાની કોશિશ નથી કરતું. આ આખી પાપડી તૂટેલ છે. હવે આ અમારો માંગ એવી છે કે ભાઈ આ અહીંયા વારંવાર આ પુલ મૂકીને હાલ્યા જાય છે, ઓલા ગોળ પુલ મૂકીને એમાં પાણી ગળકતું નથી તો ઘડી ઘડી તૂટી જાય.
બોક્સ કન્વર્ટ પુલિયા બનાવે.
તો હવે અમારો એક માગ છે કે ભાઈ આમાં બોક્સ મોટે વાળી પાપડી થાય મોટી, મતલબ ઉપર પુલ થાય, બોક્સ વાળો પુલિયો થાય, આ બે બે જગ્યાએ એ થાય તો અમે કરવા દેશું, નકર અમે આખા ગામમાં આનો મતલબ બહિષ્કાર કરશું આનો.
આ બે બે જગ્યાએ પુલિયા અમે વિરોધ. હા.